સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વરસાદની આગાહી વિશે વાત કરીશું, જેમાં આજે સાંજે 9 વાગ્યા પછી મોતનો વરસાદ શરૂ થશે, ભયંકર વાવાઝોડું પાછું આવશે, રાત્રે માવઠું ભૂકા કાઢશે. મિત્રો, અંબાલાલ પટેલની અને પરેશ ગોસ્વામીની અહીંયા મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં 9 જિલ્લા સાવધાન થઈ જજો, 12 ઇંચ જેટલો વરસાદ પડવાનો છે. મિત્રો, આજે તારીખ છે 3/11/2025ને વાર થયો છે સોમવાર. ખેડૂતો પણ અહીંયા સાવધાન થઈ જજો. તો દોસ્તો, જાણી લો કે અરબ સાગરનું ડિપ્રેશન આખરે સૌરાષ્ટ્રના એકદમ કાંઠા નજદીક આવી ચૂક્યું છે અને જાણીશું આ સિસ્ટમના કારણે અત્યારે જ દોસ્તો લાઈવ ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર ખાબકી રહ્યો છે વરસાદ. હવામાનની અત્યારની અમે તમને લેટેસ્ટ માહિતી આપીશું, જેમાં અત્યારે ગુજરાતમાં આગામી 3 કલાકની અંદર ગુજરાતના કયા જિલ્લામાં વરસાદની સંભાવના છે અને અત્યારે મોટી આ સિસ્ટમને લઈ અપડેટ આવી રહી છે કે અરબ સાગરમાં આવેલું દોસ્તો ડિપ્રેશન અત્યારે શું કઈ દિશા તરફ જશે, કારણ કે એ મોટા વળાંક લઈ રહ્યું છે અને અત્યારે તેના દોસ્તો આ સિસ્ટમ તેના માર્ગ આધારિત વરસાદ આપવાનો છે. આપણે જાણીશું કઈ દિશા તરફ ફટાકશે આ સિસ્ટમ. આજ રાત્રિ સુધીમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠા ત્રાટકવાની હતી, પરંતુ અત્યારે આ સિસ્ટમ પોતાનો માર્ગ બદલી દીધો છે. જાણી લેજો કયા વિસ્તાર તરફ આગળ વધશે. અને દોસ્તો, હજુ પણ જેમાં કચ્છ લાગુના વસ્તુ અમુક વિસ્તારોમાં પણ માવઠા થવાની સંભાવના છે. આપણે આ તમામ અપડેટો જાણતા પહેલાં આવી રહેલી લેટેસ્ટ હવામાન વિભાગની આવનારી 3 કલાકની આગાહી જોઈ લઈએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ દોસ્તો થોડીક જ પહેલાં જ ગુજરાતનું લેટેસ્ટ આગાહી મેપ રજૂ કર્યો છે, જેમાં તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રનો મધ્ય ગુજરાત લાગુના જિલ્લામાં અતિ ભારે વરસાદ પડવાનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જો કે વરસાદની ગતિવિધિ ઘણી રહી શકે છે. હવે પછી આમ તો વરસાદની તીવ્રતા, વરસાદની સિસ્ટમ નબળી પડવાને લઈને ઓછી થાય તેવા છતાંય પણ હજુ છૂટાછવાયા ઘણા જ ભાગોમાં વરસાદ પડવાનો છે. અને તમે જોઈ શકો છો કે દ્વારકા, પોરબંદર, આ સાથે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર એટલું જ નહીં, અત્યારે અમદાવાદ, ખેડા અને આણંદ આજુબાજુના વાતાવરણમાં પણ પલટો છે. અને એવી જ રીતે વડોદરા, પંચમહાલ જોઈ શકો છો, છોટાઉદેપુરથી લઈ ભરૂચ લાગુના વિસ્તારો માટે હવામાન વિભાગે આ જિલ્લામાં અતિભારે વરસાદનું અત્યારે ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. બાકીના અન્ય વિસ્તારોમાં જેમાં મોરબી, જામનગર, રાજકોટ, તો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, સુરત, નર્મદા ભાગોથી માંડી તમે જોઈ શકો છો કે ગાંધીનગર, ગોધરા અને અરવલ્લી લાગુના વિસ્તારોમાં પણ આવનારી કલાકોમાં ભારે વરસાદ પડવાની લઈને અત્યારે યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી રહી છે. એટલું જ નહીં, અત્યારે આઈએમડી એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ ભારત તમામ રાજ્યોને વરસાદને લઈ એક ચેતવણીવાળો મેપ સામે આવી રહ્યો છે. તમે જોઈ શકો છો આપણા ગુજરાતમાં અત્યારે યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી રહી છે. આમ તો હજુ છૂટાછવાયો ગુજરાત ઘણા જ વિસ્તારોમાં જોઈ શકો છો વરસાદ પડી શકે એવી જ જેલ લઈને હવામાન વિભાગે જોઈ શકો છો કે આ વિસ્તારોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. અને હવે પછી આપણે અહીં મોડલ પર નજર કરીએ અને જોઈ લઈશું કે આજે ખાસ કરીને સાંજથી રાત્રિની માંડ 2 અને 3 નવેમ્બર ઉપર ગુજરાતના કયા જિલ્લામાં કેવા વરસાદ પડવાની સંભાવના જોવા મળી રહી છે.
સૌથી પહેલાં અત્યારે ગુજરાતના કયા જિલ્લામાં કેવા પ્રકારનું વાતાવરણ છે તે બતાવીશું. સૌથી પહેલાં તો હાલમાં સક્રિય સિસ્ટમો અંગે આપને જણાવી દઈએ તો અત્યારે તમે જોઈ શકો છો, તમને અત્યારે ગુજરાતનું ઉપગ્રહ ઉપરથી સેટેલાઇટ ઇમેજ બતાવી રહ્યા છીએ, જેમાં સૌરાષ્ટ્રના જેમાં પણ પોરબંદર, જુનાગઢ લગભગ 150 કિલોમીટરના અંતર ઉપર જે સિસ્ટમ ગઈકાલે 260 કિલોમીટરના અંતર ઉપર હતી તે અત્યારે એકદમ જે છે કાંઠા નજીક આવી ચૂકી છે અને આ સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રમાં પાછલી 24 કલાકથી કેટલાય ભાગોમાં ધોધમાર, અમુક વિસ્તારોમાં ભારે માવઠા યથાવત જે છે થવાના આંકડાઓમાં સામે આવ્યા છે. જેમાં રાત્રિ દરમિયાન દોસ્તો જામનગર, દ્વારકા, પોરબંદર, બરડા પંથક લાગુના વિસ્તારોમાં પડેલ કમોસમી વરસાદથી મગફળી પાકોને કચ્ચર ઘાન નીકળી દ્રશ્યો સામે આવી રહ્યા છે. એટલું જ નહીં, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ તો આ વખતે જે છે વારો પાડી દીધો છે, જેમાં ભાવનગર પણ છેલ્લા 24 કલાકમાં તળાજાના કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં પડેલ વરસાદને લઈને ત્યારના ગામડાઓમાં આવી રહેલી નદીઓમાં ઘોડાપુર સ્થિતિ આવી, કોઝવે પર પાણીનો પ્રવાહ વધતો હોય તેવું જોવા મળી રહ્યું છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.